સુરતમાં રખડતા શ્વાનની વધી રહેલા આતંક વચ્ચે બેગમપુરા ચેવલી શેરીના રહીશોએ પોલીસ મથકે પહોંચી રખડતા શ્વાનના આતંકથી છુટકારો આપવા માંગ કરી હતી. surat બેગમપુરા ચેવલી શેરીના રહીશોનો મહિધરપુરા પોલીસ મથકે પહોંચી શેરીમાં રખડતા શ્વાનને કારણે થતી હેરાનગતિ અંગે રજૂઆત કરી હતી. તો surat મનપાની ટીમ કામગીરી ન કરતી હોવાથી લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સોસાયટીના એક વ્યક્તિ રખડતા શ્વાનને પાળે છે અને શ્વાનોને સોસાયટીના લોકોને કરડે છે. બાળકો અને મહિલાઓ તથા સોસાયટીમાંથી પસાર થતા લોકો ઉપર શ્વાન હુમલો કરે છે, જેને લઈ મહિધરપુરા પોલીસ મથકના રહીશો રખડતા શ્વાનના વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરી હતી. તો આ સાથે એસએમસી સોસાયટીના રહીશોની વાત સાંભળે અને સમસ્યાનું નિરાકરણ લાવે તેવી માંગ કરી હતી.
દિવ્યેશ નવીનચંદ્ર રાણા, બેગમપુરા ચેવલી શેરી. અમારો પ્રોબ્લેમ એ છે કે સ્ટ્રીટ ડોગ છે ને, અમારી શેરીમાં સખત વધી ગયા છે. એમાંથી બધા બે ત્રણ કૂતરા એવા છે કે કરડે છે. હવે એસએમસીમાં કમ્પ્લેન નોંધાવી, ત્રણ ચાર વખત કમ્પ્લેન નોંધાવી, પણ કોઈ રિસ્પોન્સ આવતો નથી. આવે છે તો જે ભાઈ કૂતરા પાળે છે તેને જમવાનું આપે છે અને સતલમાં રાખે છે. એ ભાઈ કંઈ ઉપર બોલાવીને એમની સાથે વાતચીત કરીને એમને ભગાવી દે છે. આ સખત ત્રણ ચાર મહિનાથી થયા કરે છે, પણ એનો કોઈ રિસ્પોન્સ આવતો નથી. અત્યારે અમારી શેરીમાં એટલું નુસન્સ વધી ગયું છે ને કે ત્રણ ચાર દિવસમાં ત્રણ ચાર જણને કરડે છે. હવે અમે શેરીમાં નીકળવું બહાર મુશ્કેલ થઈ રહ્યું છે, તો અમે શું કરીએ? આનું કોઈ નિરાકરણ લાવો તમે.
ભાઈ, અમારા કઈ દુશ્મન નથી.
અમારે અમે કઈ અમે કોઈ જાનવરો માટે કોઈ દુશ્મની નથી, પણ કરડે તેનું નિરાકરણ લાવો બસ, બીજું.
ક્યાં રહેવાનું?
મારું રહેવાનું બેગમપુરા ગચી શેરીમાં, પણ હું નોકરી માટે ચેવલી શેરીમાં આવું છું. પણ હું સબ્જી લેવા માટે ગઈ હતી. સબ્જી લઈને પાછી રિટર્ન હું મારી કારખાને જતી હતી ત્યારે એક કૂતરો આવીને એકદમ કરડ્યું હોય, પણ એની જોડે બીજા ત્રણ ચાર આવ્યા. હું જેવી દોડવા ગઈ તો પેલા ધોટિયાવાળાનું ઘર છે ત્યાં દાદા પરથી હું પડી બી ગઈ. ઉપરથી એ કાકાએ હટ હટ કર્યું એટલે બધા ખૈસા, નહીં તો મને ચારે ચાર થારી ખાતે. હવે કરવાનું શું?
એસએમસીમાં
એસએમસી માં કમ્પ્લેન કરી તો પકડવા માટે આવ્યા, પછી એ લોકો ઉપર પેલો ભાઈ ઉપર ગયા અને પછી નીચે ચાલ્યા અને ચાલ્યા ગયા. એનો મતલબ શું?
હવે આમ નાગરિકોનું આવું કઈ
કેટલા ટાઈમથી આ પરેશાની છે?
આ પરેશાની લગભગ બે વર્ષ થઈ ગયા, તે પહેલાનું બધું ચાલે છે. હવે આજે મને કરડું, કાલે કોઈ નાના બચ્ચાને બી કરડે તો એ બિચારો કાં જાય? હા, જવા આવવાનું દુશ્વાર, એનું થોડી એકલાનું થોડી એ છે રસ્તો. નોકરી કરવા આવીએ કે નહીં આવીએ, અમને એ ખવડાવવાનો જ.